હું સાજડીયરી ગામનો સરપંચ વિજયભાઈ લાલજીભાઈ સોરઠિયા મારું નામ છે અમારા ગામમાં દીપડાનો આતંક હોવાથી અમારા ગામના હિતેશભાઈ દરબારની વાડીએ તેને પાડીનું મારણ કરેલું હતું જેઓને અમને જાણ થતાં ફોરેસ્ટ વિભાગને અમે જાણ કરેલ અને તેને ટ્રેકર ટીમ મોકલી અમારા ગામે પાંજરું મૂકેલું અને પાંજરામાં કલાકની અંદર એક જ કલાકમાં દીપડો પાંજરે પુરાણો અને ખેડૂતોને રાહતનો શ્વાસ લેવાનો છે અને ટ્રેકર ટીમ બોજ કામ ઝડપથી ઉપાડીને એક જ કલાકની અંદર પિંજરે પૂરેલો છે તારીખ બે ત્રણ બે હજાર પચીસ ના રોજ સાજડિયારી ગામના સરપંચ શ્રી દ્વારા લેખિતમાં રજૂઆત આવેલ હોય જે જે રજૂઆત એ ગ્રામજનો દ્વારા અને સરપંચ દ્વારા એવી રૂબરૂ રજૂઆત કરેલ હોય કે અત્યારે ફાધર કેનાલ વિસ્તારનું પાણી પુષ્કળ છોડેલું હોય જેથી ઉનાળુ પાકનું વાવેતર કરેલ હોય અને અવારનવાર સિંહ અને દીપડા જેવા વન્ય પ્રાણીઓની રણજાળ હોય જેથી ગત તારીખ બે ત્રણ બે હજાર પચીસ ના રોજ સાજડીયારી ગામે સરવૈયા હિતેન્દ્રસિંહ ગંભીરસિંહની માલિકીનું એક પાડીનું મારણ કરેલું હોય જે અનુસંધાને ધ્યાનમાં લઈ આર એફ ઓ સાહેબની સૂચનાથી ગોંડલ રેન્જના સ્ટાફ વતી અને ટ્રેકર ટીમ વતી ગતરાત્રીએ પિંજરું મૂકતા સાડા નવ કલાકે દીપડી પાંજરામાં કેદ થયેલ છે દીપડીને અમારી મેડિકલ રામપરા સેન્ચુરીની વેટરનરી ટીમ દ્વારા માઇક્રોથીપ બિહાળી અને એમને ઉપરથી જે સૂચના હોય એ જૂનાગઢ અથવા તો સાસણ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવશે